બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. ભક્તો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ સુદ પક્ષની ત્રીજ એટલે કે અજવાળી ત્રીજના દિવસે કરવામાં આવતું ફૂલકાજળીનું વ્રત. જે વ્રત કરવાથી કુંવારિકાને મનગમતો જીવનસાથી મળે છે અને મનની દરેક જે ઈચ્છાઓ હોય છે એને પૂર્ણ થાય છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. આ વિડીયોમાં આપણે વ્રતની વિધિ, મહિમા અને કથા પણ સાંભળીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો, જેથી કરીને બીજી બહેનોને પણ આનો લાભ મળી શકે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, શ્રાવણ માસમાં આ વ્રત કરવામાં આવે છે અજવાળી ત્રીજના દિવસે અને આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ કરે છે. કોઈ કોઈ સ્થળે મોટી ઉંમરની સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે. અને જે દિવસે વ્રત હોય છે તે દિવસે આખો દિવસ ગુલાબનું ફૂલ સૂંઘી પાણી અથવા તો ફળાહાર પણ કરવામાં આવે છે. હવે આપણે શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરાતો જે વ્રત છે ફૂલકાજળીનું, એને આપણે કઈ રીતે કરવું તો એની આપણે વિધિ જોઈ લઈએ. તો શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત કરવામાં આવે છે. તે દિવસે વ્રત કરનાર કન્યા વહેલી ઉઠી સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી મહાદેવજીના મંદિરે જાય છે અને શિવ પાર્વતીનું પૂજન કરે છે. આખો દિવસ નકોડો ઉપવાસ કરે છે અને જ્યારે પાણી પીવું હોય ત્યારે ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું હોય છે અને આખો દિવસ મહાદેવજીનું સ્મરણ કરે છે. જ્યારે દિવસ આથમે એટલે કે જે ગૌરજ ટાણું હોય છે, ગાયો ઘેર આવતી હોય છે, ત્યારે વળતી ગાયનું પૂજન કરે છે અને પછી ફૂલ સૂંઘી અને ફળાહાર કરે છે. આ વ્રત કરનારે આખી રાત જાગરણ કરવું જોઈએ અને જો નાની દીકરીઓ હોય અને આખો દિવસ આખી રાત જાગરણ ન કરી શકે તો એને અડધી રાત એટલે કે 12 વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય છે. અને જાગરણ કરનારે દીવો પણ અખંડ દીવો બારે છે, જેથી કરીને કોઈ સાક્ષી હોય કે ન હોય પણ આપણે જાગરણ કર્યું એના આ દીપ દેવતા સાક્ષી છે. અને બને ત્યાં સુધી, અત્યારે તો જુગારનું ચલણ છે, પણ બને ત્યાં સુધી આપણે મહાદેવજીના ગીત ગરબા માતાજીના ગાઈને જ જાગરણ કરવું. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવામાં આવે છે. પછી તેના ઉજવણામાં વ્રત કરતી હોય એવી 5 કન્યાને બોલાવી કપાળમાં કંકુનો ચાંદલો કરવો, પછી એને ફરાહાર કરાવવો અને ફળાહાર બાદ એક વાટકો અને એમાં કોઈ પણ 5 વસ્તુ જે કન્યાઓને આપણે જે પહેરાવતા હોઈએ છીએ એ રીતે બંગડી, ત્યારબાદ નેન પોલિશ, ચાંદાનું પેકેટ એ રીતે અને એક ફ્રૂટ અંદર મૂકી અને કન્યાઓને વાટકો ભેટમાં આપવો. અને જો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો દરેક કન્યાઓની મનોકામના પૂરી થાય છે. અને હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ. અને મિત્રો, કથા સાંભળતા પહેલાં હું તમને એક વાત કહી દઉં કે આ કથા સાંભળી અને તમે તપિયાની વાર્તા પણ જરૂર સાંભળજો, કારણ કે જો તપિયાની વાર્તા આ વાર્તા પછી ન સાંભળીએ તો આપણા જે વ્રતનું પુણ્ય હોય છે એમાંથી ચોથો ભાગ આપણે તપિયાને આપવો પડે છે. તો આ તપિયાના વાર્તાની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તે તમે જરૂર જોઈ લેજો. મિત્રો, આ કથા ધ્યાનથી સાંભળજો અને જો આ વ્રત ન કર્યું હોય તથા તો પણ તમે વ્રત રાખ્યું નથી અને આ કથા સાંભળો તો મહાદેવ અને મા પાર્વતીની કૃપા અવશ્ય થાય છે. તો ચાલો આપણે જોઈએ વ્રતની કથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહે છે. તેને ત્યાં કન્યાનો જન્મ થયો. કન્યા દિવસે દિવસે મોટી થતી જાય છે. બ્રાહ્મણ દેવે જ્યારે કન્યાની લગ્ન પત્રિકા જોવે છે, એટલે કે કુંડળી જોવે છે, તો એને સમજાય છે કે પુત્રીના ભાગ્યમાં તો લગ્નનો યોગ જ નથી. આ વાત જાણી બ્રાહ્મણદેવ મૂંઝાણા. ત્યારે બ્રાહ્મણીએ તેને એક ઉપાય સૂચવ્યો કે તમે તીર્થયાત્રા કરો અને જે કાંઈ પુણ્ય મળે તે પુણ્ય આપણી દીકરીને આપો, જેથી એ પુણ્યના પ્રતાપે કદાચ આપણી દીકરીના ભાગ્ય બદલાય અને એના ભાગ્યમાં લગ્ન યોગ સર્જાય. બ્રાહ્મણને પત્નીની વાત યોગ્ય લાગી અને તે યાત્રા કરવા જાય છે. ચાલતા ચાલતા અનેક તીર્થો અને દેવાલયોમાં ફરે છે. એક દિવસ રસ્તામાં તેને નાની નાની બાળાઓને જોઈ. તે બધી બાળાઓ ભેગી મળી શિવ પાર્વતીનું પૂજન કરતી હતી, પુષ્પ સૂંઘે અને જલપાન કરતી. આ જોઈ બ્રાહ્મણને આશ્ચર્ય થયું કે આ વળી કયું વ્રત કરે છે. તેથી તેણે નાની કુમારિકાઓને જઈને પૂછ્યું કે તમે આ શું કરો છો? ત્યારે કુમારિકાઓએ કહ્યું, અમે બધી ફૂલકાજળીનું વ્રત કરીએ છીએ. ત્યારે બ્રાહ્મણે કહ્યું, આ વ્રત કરવાથી શું થાય અને કોનું છે આ વ્રત? ત્યારે કુમારિકાઓએ કહ્યું, આ વ્રત શિવ પાર્વતીને અર્પણ છે.
અને તે કરવાથી મનગમતો વર મળે છે. આ સાંભળી બ્રાહ્મણને આશ્ચર્ય થયું અને શ્રદ્ધા રાખી તેને કુમારિકાઓ પાસેથી વ્રતના જે વ્રત કરવાની વિધિ હોય એ જાણી લીધી અને ઉજવણું પણ કઈ રીતે કરવું અને કેટલા વર્ષે આ વ્રત કરવું તે પણ જાણ્યું. પછી તેને ઘરે આવી એની પત્નીને વાત કહી કે આ વ્રત આપણી દીકરી પાસે આપણે જરૂર કરાવીશું, કદાચ આ વ્રતના પ્રતાપે આપણી દીકરીના ભાગ્યમાં પણ લગ્નયોગ સર્જાય. જોત જોતામાં ફરી શ્રાવણ માસ આવ્યો. તે આને દીકરીને કહી અને આ વ્રત લેવડાવ્યું અને બ્રાહ્મણે કન્યા પાસે આ વ્રત કરાવ્યું. કન્યા પણ ભાવ, ભક્તિ અને શ્રદ્ધાથી આ વ્રત કરે છે. આમ ને આમ વર્ષો વીતતા જાય છે. દર વર્ષે આ વ્રત કરે છે અને કન્યા આખો દિવસ ફૂલ સૂંઘી જળપાન કરે અને જ્યારે ગાય રજમાંથી પાછી આવે છે ત્યારે ફૂલ સૂંઘી અને ફળાહાર કરે છે. જોત જોતામાં કન્યા મોટી થઈ ગઈ અને એના માગા આવવા લાગ્યા. બ્રાહ્મણને અને બ્રાહ્મણીને થયું, નક્કી આ એ વ્રતનો જ પ્રતાપ છે, જે આ ફૂલકાજળીનું વ્રત કન્યા વર્ષોથી કરે છે એના પ્રતાપે જ દીકરીના માગા આવવા માંડ્યા છે. નક્કી આ શિવજી અને પાર્વતીજીના આશીર્વાદથી જ આવું થાય છે. અને પછી એક સારામાં સારો મુહૂર્તિયો જોઈ અને કન્યાનું લગ્ન કરે છે. લગ્ન પછી કન્યા ખૂબ સુખી થાય છે અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ ખૂબ જ હોંશથી કન્યાને તેના સાસરે વળાવી અને સુખથી પ્રભુ ભજનમાં લીન થઈ જાય છે. હે ભોળાનાથ, તમે જેવા બ્રાહ્મણ કન્યાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર અને દરેક કુમારિકાને ફળજો. જય મહાદેવ, જય ભોળાનાથ.